હે આજ પહેલી વાર કરીને, કરવા મને કોઈ જોઈ જાય એ છોકરી જોઈએ બોલ્યું

એને એક મિનિટ માટે પણ બહાર નથી નીકળવા દેતી અરે મુરાદ ગામડામાં તો બધા એક વાર ઘરની બહાર નીકળવું પડે એ તું નથી જાણતો ના પ્રભુ ના જઈ આવ

નાગણ જેવી તારી માં ઊભી તો ભલે ઊભી ત્યાં આડે મારો દોસ્ત બેઠો છે નોળિયા જેવો અલી સૌલી કેટલી વાર કોણ બેઠું છે એ તો હું શું માસી વિક્રમ મારા રોયા તને ખબર નથી આ બૈરાની બેસવાની જગ્યા છે મને શી ખબર માસી હું તો શહેરમાંથી નવો નવો આવ્યો છું રાકેશ તું જાય થી ના થોડી વાર રે જવાય છે આ લે આ વિક્રમ હજી કેટલી વાર છે માસી અમને શેર વાળો તો બહુ વાર લાગે કબજિયાત બહુ હેરાન કરે છે બાપા અલી સૌલી એ હા માં પતિ ક્યુ આ લોટો કા ઉડાડ્યો અરે માં એની પર બમ કાચંડો ચડી ગયો